કેમ છો મિત્રો? તો ફરી તમારું આપણા વ્લોગમાં સ્વાગત છે અને આ પાર્ટ 2 છે. તો પાર્ટ 1 જોવો હોય તો તમારે આપણી યુટ્યુબ ચેનલ પિન્ટુ વ્લોગ્સમાં છે, તો જરાક જોતા આવજો. અને મિત્રો, હવે આપણે સૂર્ય દેવળ મંદિરે પગે લાગીને હવે આપણે ચા પીવા જઈએ છીએ, તો ચાલો જઈએ.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મૂંઝાય રે, ચા વિના મને ચેન પડે નહીં. એ હા.
તો મિત્રો, હવે આપણે ચા પી લીધી છે અને હવે મંદિર પાસે ઊભા છીએ, ઝાડવા પાસે. તો મિત્રો, હવે આપણે મંદિર પાછળ જઈએ છીએ, જ્યાં હાલ્યા જઈએ છીએ અને આ તલાવડી જેવું છે, તો હાલ્યા જવી છીએ. ફોટા બોટા પાડતા આવી એટલે હાલ્યા જવી છીએ. તો મિત્રો, આપણે હવે પગથિયા ઉતરી રહ્યા છીએ અને આમ સામે ઝૂંપડા જેવું દેખાય છે, તેની પાછળ આમ તલાવડી જેવું છે, તો ત્યાં આપણે ફોટા પાડવા જવાનું છે, તો ચાલો જઈએ. તો આ જાળી મારેલી છે અને ઝૂંપડું રહ્યું ત્યાં વાય હોય એવું લાગી રહ્યું છે આપણને. તો ચાલો અંદર જોતા આવીએ. અંદર જોયું ત્યાં તો વાય જ છે, આ પગથિયા પણ છે, આ વાય જ છે. જો મોટર પણ મૂકેલી છે. તો મિત્રો, આપણે મંદિરથી ઘણા દૂર આવી ગયા છીએ અને આ વાય છે. તો ચાલો હવે આપણે આગળ વધીએ. અને આ સામે ઓલપા જો બધા હાલ્યા જાય છે અને એની ઓલી બાજુ તલાવડી આવેલી છે, ઓલી બાજુ આપણે એ બાજુ ફોટા પાડવા જવાનું છે, તો ચાલો જઈએ. તો મિત્રો, હવે આપણે પગથિયા ચડવા માંડ્યા છીએ, તો ચાલો હવે ઓલી બાજુ જોઈએ કે શું છે, કેવી તલાવડી છે. ફોટા બોટા પાડવા માંડવી આપણે. અહીંયા મસ્તીનું લોકેશન છે, તો આપણે ફોટા બોટા પાડીએ. તો મિત્રો, અહીંયા તો ઘણી મોટી તલાવડી છે, તો અહીંયા મસ્તીનું લોકેશન છે, જોરદાર ફોટા આવશે, તો પાડવા માંડવી આપણે ફોટા. અને મિત્રો, અમારા મેહુલભાઈ અને દીપકભાઈ જોવો મીડ્યા છે રીલ બનાવવા, વિડીયો શૂટિંગ મીડ્યા કરવા. અને આ જો અમારો જીગોભાઈ અને હર્ષદભાઈ બે ઊભા છે, જો હાથ ઊંચો કરે છે, તો આપણે હાથ ઊંચો કરી દેવી. તો મિત્રો, હવે આપણે ફોટા પાડવાનું કરી દીધું છે ચાલુ અને ફોટા પાડવામાં તો આપણે બાકા ઝીકી મંડ્યા છે બોલાવા. જોઈ લો તમ તારે કેવા ફોટા પાડે છે. અને આપણે તો વિડીયો ઉતારવી, કેમ કે આપણે વ્લોગમાં લેવાના હોય. જોઈ લો કેવા ફોટા પાડે છે અને પાછા જોવે છે. દીપકભાઈ, હર્ષદભાઈ અને મેહુલભાઈ બધા ફોટા પાડી રહ્યા છે. તો જોવો કેવી રીતના ફોટો પાડે છે.
જોયું? આમ ફોટા પડાય. રેડી રેડી મીડો કહેવા. મેહુલભાઈ એમ કહેવા મીડ્યો કે રેડી ફોટા પડે છે. તો ચાલો હવે આપણે નીકળી પડ્યા છીએ પાછા મંદિર તરફ. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે હવે મંદિર પાછળ ઘડીક બેઠા છીએ ઝાડવા પાસે અને ઘડીક પોરો ખાઈ લેવી આપણે. તો મિત્રો, મંદિરની બાજુમાં જોવો, આ એક જનાવર છે જે આપણે તો શુતુરમુર્ગ કહીએ છીએ. તમે શું કહો છો જરા કોમેન્ટ કરી નાખો. આને શું કહેવાય કોમેન્ટ કરી નાખો. તો મિત્રો, હવે મારો જીગોભાઈ અને મેહુલભાઈ બે જોવે છે શુતુરમુર્ગ ને. જો, તો હવે આપણે મંદિરે દર્શન કરી અને આટો માટો મારી અને હવે આપણે નીકળી પડ્યા છીએ. આ મંદિર છે અને હવે આપણે હવે નીકળી પડ્યા છીએ. અને મિત્રો, હવે આપણે નીકળી પડ્યા છીએ અને આ જો હજી ફોટા પાડે છે હર્ષદભાઈ અને મેહુલભાઈ ને ફોનમાં વાત ચાલુ છે. તો આ મંદિર છે અને આ જો ફોટા પાડી રહ્યો છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો હવે જઈએ. અને હવે આપણે ચાલતા થઈ ગયા છીએ અને હવે ડેલા બહાર નીકળીએ. તો ચાલો હવે અમે જઈએ છીએ. તો મિત્રો, હવે આપણે પાર્કિંગ પાસે પૂગી ગયા છીએ અને આપણે હાલ્યા જઈએ છીએ ગાડી તરફ. આપણી ગાડી ઉલ્પા આમ પડી છે અને આપણે હવે ગાડી લઈ લીધી છે અને હવે આપણે નીકળી પડ્યા છીએ. તો હવે અમે જઈએ છીએ ઝરિયા મહાદેવે અને આપણે ગાડીને રોડે ચડાવી દીધી છે. તો હવે આપણે ચાલો જઈએ. તો મિત્રો, આપણે સૂર્ય દેવળ મંદિરથી નીકળી ગયા છીએ. હવે આપણે જવાનું છે ઝરિયા મહાદેવે. તો મિત્રો, આપણે જે ગેટથી હમણાં આવ્યા હતા તે ગેટથી હવે આપણે પાછા જઈએ છીએ અને આપણે હવે સૂર્ય દેવળ મંદિરથી જઈ રહ્યા છીએ અને હવે આપણે જવાનું છે ઝરિયા મહાદેવે. તો આપણે ગાડીને હવે આમ બીજા રોડે ચડાવવાની છે. તો ચાલો હવે જઈએ. અને અહીંથી જુઓ, આ વળાંકથી આપણે ઝરિયા મહાદેવે જઈએ. જો અહીંયા બોર્ડ પણ માર્યું છે અને હવે આપણે અહીંયા વળી જવાનું છે અને આપણે જવાનું છે ઝરિયા મહાદેવે. તો આપણે વળી ગયા છીએ અને રોડે ચડી ગયા છીએ. તો આ રસ્તેથી આપણે જવાનું છે ઝરિયા મહાદેવે. અને પછી આપણે આગળ વધ્યા અને ઝરિયા મહાદેવે પહોંચવા આવ્યા ત્યાં તો અહીંયા બહુ જ ગળદી છે, બહુ જ વાહન પડ્યા છે અને આપણે આગળ વધ્યું ત્યાં તો બહુ ગળદી આવશે. તો મિત્રો, આપણે આગળ વધ્યા અને અહીંયા તો બહુ જ ગળદી છે એટલે આપણે ગાડીને મોર પાર્કિંગ કરી દીધું છે. અને મિત્રો, અહીંયા બહુ જ ગળદી છે અને પબ્લિક પણ બહુ છે. આ વાહનો પણ હામતા નથી એટલે ગળદી છે. તો પછી મિત્રો, આપણે હવે ચાલીને જઈ રહ્યા છીએ. દીપકભાઈ, મેહુલ અને મારો મામાનો છોકરો જસવંત અને જીગો પણ ચાલ્યા આવે છે અને હર્ષદ અને ઋતિક પણ ચાલ્યા આવે છે. તો અમે બધા ચાલીને જઈ રહ્યા છીએ હવે ઝરિયા મહાદેવે. હવે અહીંથી થોડાક જ દૂર છે, તો ચાલો જઈએ.
તો મિત્રો, આ સામે ધજા દેખાય છે તેની બાજુમાં તે ઝરિયા મહાદેવ છે. તો આપણે જઈ રહ્યા છીએ અને અહીંયા થોડીક ગળદી છે, આપણે હળવે હળવે હાલ્યા જઈએ, બીજું શું. તો મિત્રો, આ જુઓ ઝરિયા મહાદેવનું બોર્ડ છે, તમે વિડીયો સ્ટોપ કરીને વાંચી લીજો. તો મિત્રો, આપણે હવે પગથિયા હેઠા ઉતરી રહ્યા છીએ અને જેમ જેમ મંદિર પાસે જઈએ એમ બહુ ગળદી આવે છે. તો મિત્રો, હવે આપણે અહીંયા સંપલ કાઢી નાખશું અને પછી જઈએ હવે આગળ મંદિર અંદર જઈએ. તો મિત્રો, હવે આપણે આગળ પહોંચી ગયા છીએ અને મંદિર અંદર જઈ રહ્યા છીએ. અને જુઓ, આપણે મંદિર અંદર જઈએ છીએ અને સામે જુઓ ઝરિયા મહાદેવ છે. તો જો તમને જરાક દેખાડી દઉં, તો જુઓ આ રહ્યા ઝરિયા મહાદેવ. તો મિત્રો, ગળદી બહુ છે એટલે આપણે હર હર મહાદેવ કરીને હવે પગે લાગીને નીકળી પડ્યા છીએ. તો હવે હાલો જઈએ અને આપણે હવે ઉલ્પા ઊભા રહી. તો મિત્રો, આપણે પગે લાગી લીધું છે અને હવે આયા મંદિરની બહાર. તો જોઈ લો, પછી મેહુલને જો અહીંયા વિડીયો ઉતારે છે. મેહુલ છે, ભૂરો છે, હર્ષદ છે અને દીપકભાઈ છે, અમારા મામાનો છોકરો જીગો પણ છે. વિડીયો ઉતારી લીધો અને પછી આપણે હવે નીકળી પડ્યા છીએ. તો પગથિયા ચડી રહ્યા છીએ અને હવે આપણે આગળ વધીએ. પગે પગે લાગીને આપણે તો હવે નીકળી પડ્યા છીએ. જો તો મિત્રો, અહીંયા ગળદી બહુ છે અને હવે આપણે નીકળી પડ્યા છીએ. ગાડીને આપણે લઈ લીધી છે અને હવે રોડે ચડી ગયા છીએ. અને તમે જોઈ શકો છો, અહીંયા ટ્રાફિક જ એટલું છે ને કે સામે વાહન આવે એટલે આપણે ગાડી તરત સાઈડમાં ચડાવવી પડે. ગાડી હળદર હાલતી જ નથી. અને આ જો સામે ચોટીલા ડુંગર દેખાઈ રહ્યો છે, ત્યાંથી થોડાક જ 15-20 કિલોમીટર જેટલું આ છેટું આવેલું છે ઝરિયા મહાદેવ. તો અમે મુલાકાત લીધી છે, તો હવે તમે પણ મુલાકાત લેજો. ગળદી બહુ હોય, ટ્રાફિક બહુ થાય, સામે વાહન આવે ને એટલે આપણે તરત ગાડી ઊભી રાખવી પડે છે. પણ તોય આપણે હવે હળવા હળવા હાલ્યા જઈએ છીએ અને હવે માંડ માંડ કરીને આપણે ટ્રાફિક બહાર નીકળ્યા છીએ અને હવે ગાડીની એક ફટકી મારી દઈએ એટલે વ્યા જઈએ. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ અને આગળ વધ્યા આપણે હવે વળાંક આવી ગયો છે. આપણે પેલા આવ્યું હતું એ જો બોર્ડ આવ્યું છે ઝરિયા મહાદેવનું. તો જો આમ અમે એ બાજુથી નીકળી પડ્યા છીએ ઝરિયા મહાદેવથી. મેહુલ ને હર્ષદ બે આગળ હાલ્યા હતા, દીપકભાઈ ને ત્રણે, અને આપણે તે એની વાહ જવી છીએ. તો ચાલો જઈએ હવે. મેહુલ, હર્ષદ અને દીપકભાઈ ત્રણે એક ગાડીમાં હતા, હું અને મારા મામાનો છોકરો એક ગાડીમાં હતા. પછી આપણે સાઈડ કાપી નાખી છે અને હવે ફટકી મારી દેવી એક લીવાટની, એટલે નીકળી પડ્યા હવે. તો મિત્રો, હવે આપણે તો નીકળી પડ્યા, હવે ચોટીલા પૂજી ગયા છીએ. ચોટીલાથી થોડાક વટી ગયા હવે અને હવે આપણે જવાનું છે ચોટીલાની બાજુમાં આ મંદિર છે જલારામ મંદિર, તો ત્યાં જઈએ છીએ. તો ચાલો જઈએ. તો મિત્રો, હવે આપણો આગળનો વ્લોગ આપણા ત્રીજા ભાગમાં આવશે, ત્રીજા પાર્ટમાં. તો મને ફોલો કરી લેજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને યુટ્યુબમાં જરાક પિન્ટુ વ્લોગ્સ ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરી નાખજો. અને આપણો આ ફૂલ વ્લોગ તો એમાં જ આવશે.
તો જોઈ નાખજો અને કેવો લાગ્યો જરા કોમેન્ટ તો કરતા આવજો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. પિન્ટુ વ્લોગ્સ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો. તો આગળનો વ્લોગ પાર્ટ 3 માં આવશે, તો જરાક જોતા તો આવજો. પિન્ટુ વ્લોગ્સ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો. સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો મિત્રો. તો મળવી પાર્ટ 3 માં.